મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ખીલોડ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો. સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલુ એવા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ મહોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ ખીલોડ પ્રાથમિક શાળા અને પિરોજપુરા શાળાનો સંયુક્ત કાર્યક્રમ ખીલોડ શાળામાં યોજાયો. આ કાર્યક્રમ ખૂબ જ ધામધૂમ સાથે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પધારેલ વિશેષ ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી સતલાસણા, રૂટ ઝોનલ ઓફિસર શ્રી પિંકલભાઈ સાહેબ શ્રી, નાના ભૂલકાઓ, વિદ્યાર્થી, મહેમાનો, જૂથના શાળાના આચાર્ય શ્રી તથા સ્ટાફ, ખીલોડ શાળાના બાળકો, સ્ટાફ મિત્ર, ખીલોડ જૂથ પંચાયતના સરપંચ સાહેબ શ્રી તથા ખૂબ જ મોટી સંખ્યામાં પધારેલ ગ્રામજનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ તેમજ વાલીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખીલાણા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સંદીપસિંહ દ્વારા જણાવાયું હતું. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.